મિત્રો, આજે આપણે આવ્યા છીએ અમરેલીથી માત્ર પાંચ કિલોમીટરના અંતરે આવેલ ફતેપુર ગામની અંદર, અને ફતેપુર ગામની અંદર સૌરાષ્ટ્રના પ્રખ્યાત સંત એવા શ્રી ભોજલરામ બાપાની કર્મભૂમિ છે અને તપોભૂમિ છે. તો એ જગ્યાની આપણે આજે મુલાકાત લેવા જઈ રહ્યા છીએ. હું અત્યારે ફતેપુર ગામમાં આવી ચૂક્યો છું. તો ચાલો મિત્રો, આપણે ફતેપુર ગામની અંદર આવેલ ભોજલરામ બાપાની જગ્યાની મુલાકાત લઈએ અને તેની વિશે માહિતી મેળવીએ. મિત્રો, આ એ પવિત્ર ભૂમિ છે કે જ્યાં ભોજલરામ બાપા અને સાથોસાથ તેમના બે શિષ્યો જલારામ બાપા અને વાલમરામ બાપા, આ બે શિષ્યો અને આ ગુરુ, આ ત્રણ જણા સૌરાષ્ટ્રની અંદર પ્રખ્યાત સંતો થઈ ગયા. વિચાર કરો કે આ એક જ ભૂમિમાંથી આવા ત્રણ ત્રણ સંતો જન્મ્યા છે અને એમને એમની એમના જીવનના ઘણા વર્ષો અહીં વિતાવ્યા છે. તો હું તો એવું માનું છું કે આ જે ભૂમિ છે એ ખરેખર પૂજવાલાયક ભૂમિ છે, કારણ કે અહીંથી ત્રણ ત્રણ સંતો પોતાના જીવનનું ઘડતર કરીને લોકોની સેવામાં પોતાનું જીવન વિતાવ્યું છે. તો મિત્રો, આ એ જગ્યા છે અને અત્યારે હાલ આ મંદિરનું કામ શરૂ છે. આવતા વર્ષની અંદર ભોજલરામ બાપાના જન્મતિથિના બસો ને ચાલીસ વર્ષ પૂર્ણ થવાના છે. તો ભક્તિરામ બાપુ એવું મુલાકાતમાં મને કીધેલું કે આવતા વર્ષે બસો ને ચાલીસમાં જન્મ જયંતિ નિમિત્તે આ મંદિરનું લોકાર્પણ અથવા મંદિરને ખુલ્લું મૂકવામાં આવશે. પણ અત્યારે હાલ આ કામચલાઉ મંદિર અહીં સ્થાપવામાં આવ્યું છે અને આ મંદિરની અંદર શું શું વસ્તુઓ છે કે જે ભોજલરામ બાપાની સાથે સંકળાયેલું છે, તો એના વિશે હું વાત કરું તો ભોજલરામ બાપાની પાઘડી, તેઓ જે માળા પહેરતા એ માળા અને જે ખાટલા ઉપર તે સૂતા એ આ ત્રણ વસ્તુ અહીં સાચવીને રાખવા. જે આગળ તમને દેખાય છે, જે આ બંધ પેટીની અંદર, કાચની પેટીની અંદર જે રાખવામાં આવેલી છે આ પાઘડી તમે જોઈ શકો છો, અને એ પાઘડીની ફરતે માળા અને આ જે ગાટલું જે રજાઈ પાથરેલી છે એ ખાટલો, આ ત્રણ વસ્તુ મુખ્ય છે. સાથોસાથ અહીં જ્યારે ભોજલરામ બાપા ને જલારામ બાપા મળવા આવતા તો જલારામ બાપાને લગભગ સિત્તેરથી નેવું કિલોમીટર જેટલું અંતર જેતપુરથી કાપીને આવવું પડતું, કારણ કે ભોજલરામ બાપાની આજ્ઞાથી સમાજના લોકોની સેવા કરવા માટે જલારામ બાપા જેતપુર ગયા હતા અને ત્યાં એમણે રોટલો શરૂ કર્યો હતો. ત્યારે એમણે ચિંતા પણ વ્યક્ત કરી હતી ભોજલરામ બાપા પાસે કે બાપા, આ હું રોટલો કઈ રીતે પૂરો કરીશ? ત્યારે ભોજલરામ બાપાએ આશીર્વાદ આપીને એવું કીધું હતું કે મારો રામ તારું બધું પૂરું કરશે. પણ જલારામ બાપાએ એક વચન માંગેલું ભક્તિ આ ભોજલરામ બાપા પાસે કે બાપા, જ્યારે તમારો છેલ્લો સમય આવે ત્યારે તમારે જેતપુર આવીને રહેવાનું છે. અને આ વચન ભોજલરામ બાપાને યાદ હતું. અને જ્યારે તેમનો અંતિમ સમય આવ્યો, એટલે કે પોતે યોગી પુરુષ હતા, એટલે એમને ખ્યાલ આવી ગયો હતો કે હવે મારો અંતિમ સમય નજીક છે, ત્યારે તેઓ છેલ્લે જેતપુર જઈને રોકાવા જાય છે. અને જ્યારે જલારામ બાપા પોતાના ગુરુને જોવે છે ત્યારે તેમને ફાળ પડે છે કે આજે અચાનક બાપા કેમ આવ્યા? પણ ત્યારે એને પોતાનું વચન યાદ આવે છે અને કહેવાય છે કે એ રાત્રે ત્યાં રોકાઈ અને સવારે શ્રીફળ વધેરીને પોતે પોતાનો દેહ ત્યાગ કરે છે. અને હાલ જો તમે જેતપુર જાઓ તો ત્યાં તમને એ ઓટો જોવા મળશે.
મિત્રો, હાલ જે તમે જોઈ રહ્યા છો એ લીમડાનું વૃક્ષ કહેવાય છે કે અહીં આ પ્રસાદીનો લીમડો કહેવાય છે કે જ્યાં ભોજલરામ બાપા પોતાની યોગ સાધના કરતા અને તમે વાંચી શકો છો કે અહીંથી એમને હનુમાનજી અને શિવલિંગ મળેલા હતા. હાલ અને ત્યારે પણ ભોજલરામ બાપા એની સેવા પૂજા કરતા અને હાલ એ આ મંદિરનું જે નિર્માણ કાર્ય થઈ રહ્યું છે એની અંદર એમને સાચવીને રાખવામાં આવ્યા છે. અહીં તમે વાંચી શકો છો કે એકવીસો કિલોની પંચધાતુની મૂર્તિ ભોજલરામ બાપાની અહીં મૂક. મિત્રો, અહીં એકવીસો કિલો ધાતુની પંચધાતુની ભોજલરામ બાપાની મૂર્તિ જે હાલ આ મંદિરનું કાર્ય શરૂ છે તેની અંદર બસો ને ચાલીસમાં વર્ષની જન્મ જયંતિ નિમિત્તે પધરાવવાની છે. તો આ એ મંદિર છે. મંદિરની અંદર મુખ્ય જે વિભાગ છે એમાં ત્રણ મુખ્ય છે. આ તમે અત્યારે મંદિર જોઈ રહ્યા છો કે અત્યારે કામ શરૂ છે અને આ એ હનુમાનજીની મૂર્તિ અને બાજુમાં એ શિવલિંગ શિવલિંગ છે કે જે પ્રગટ થયેલા અને બાપા એની પૂજા કરતા. હાલ આ મૂર્તિ અને શિવલિંગ બંને અહીં સાચવીને રાખવામાં આવેલ છે અને એની અહીં રોજ પૂજા પણ થાય છે, એ તમે જોઈ શકો છો.
મિત્રો, અહીં જે મંદિર દેખાઈ રહ્યું છે ને અત્યારે જે મૂર્તિ છે એ છે રામ દરબારની. અહીં ત્રણ વિભાગમાં આ મંદિરને વિસ્તૃત કરવામાં આવવાનું છે કે જેમાં એક બાજુ વચમાં જે છે એ મુખ્ય વિભાગ કે જ્યાં ભોજલરામ બાપુ અને એમના બંને શિષ્યો જલારામ બાપા અને વાલમરામ બાપા, અને આ જે અત્યારે તમે જોઈ રહ્યા છો એ મુખ્ય વિભાગ છે. એમની ડાબી બાજુ આપણે જે અગાઉ જોયો એ રામ દરબાર અને જમણી બાજુ દ્વારકાધીશ, આ ત્રણ વિભાગ અંદર અહીં મૂકવામાં આવ્યા છે. અને અહીં આ ત્રણ સંતોની મૂર્તિઓ સાથે જમણી બાજુ દ્વારકાધીશ અને ડાબી બાજુ રામ દરબાર, આવી રીતે આખું આ મંદિરનું ભવ્ય આયોજન છે. જે મેં તમને પહેલાં કીધું એમ કે આવતા જન્મજયંતિમાં બાપાની જ્યારે જન્મજયંતિ આવે ત્યારે ગણતરી એવી છે કે ભાઈ આ મંદિરનું કાર્ય પૂર્ણ થાય અને લોકો માટે આ મંદિરને ખુલ્લું મૂકવામાં આવે. તો આપણે અત્યારે અહીંયા દ્વારકાધીશના દર્શન કરી શકીએ છીએ કે જે ભવિષ્યમાં અહીં મંદિર બનવાનું છે. અહીં રોજ આવતા ભક્તો માટે જગ્યા તરફથી ભોજનાલયની પણ વ્યવસ્થા છે. તો આ બાજુ તમે જ્યારે આવો ત્યારે ત્યાં ભોજન પ્રસાદનો પણ લાભ લઈ શકો છો. આ આખા મંદિરનું પટાંગણ છે અને અત્યારે તમે જોઈ શકો છો કે કામ શરૂ હોવાને કારણે અહીં પથ્થરો પણ પડેલા છે. આ જે વિભાગ છે એ રસોડા વિભાગ છે અને અહીં ભોજનાલયને ઉપર સાથોસાથ જે કોઈ ભક્તો આવે છે તેમના માટે રોકાવાની પણ ઉપર સરસ મજાની વ્યવસ્થા એટલે કે ઉતારો પણ અહીં આપવામાં આવે છે. તો તમે જ્યારે પણ અહીં પધારો ત્યારે ભોજન અને ઉતારો બંનેની વ્યવસ્થા જગ્યા તરફથી હોય છે. તો જ્યારે પણ આવો ત્યારે ચોક્કસ આનો લાભ લેજો. મિત્રો, અત્યારે હું તમારી સાથે ભોજલરામ બાપા વિશે વધુ વાત એટલે નથી કરી રહ્યો કે હમણાં આપણે જ્યારે અહીંના મહંત શ્રી ભક્તિરામ બાપુ જોડે જ્યારે વાત કરીશું ત્યારે એમના મુખેથી એ સાંભળીએ તો મને એવું લાગે છે કે એ વધુ ઉચિત રહેશે. તો મિત્રો, ભાગ બેની અંદર હું ભક્તિરામ બાપુ સાથે જે સંવાદ કરવાનો છું એની વિગતો છે, તો ભાગ બે અવશ્ય નિહાળજો.